બોલો, જરાક કહેવાની વાર હોય, જો તો બેગ બેગ ભરી લીધું ને ડાયરેક્ટ. તમને તો બધોય વાંધો, હું ભરી લઉં તોય વાંધો, ના ભરું તોય વાંધો, તમને વાંધો જ છે મારાથી બધોય. એવો કોઈ શબ્દ બોલ્યો કે મને વાંધો છે? તું તારી રીતે ધારી લેસ. હાલો, રેડી હો હવે. સારું હાલો, બધાને આવી ગયા ને? આમાં બાજુવાળી રિંકીના એના શું કામ આપણા ઘરમાં આવે? લે, આ તો આપણા જ છે ખાલી. અરે, આવડી આવડી બે બેગ થોડીક હોય આપણી. આપણે માણા કેટલા છીએ? બે જણા. તો બે બેગ તો થાય ને, એક તમારી એક મારી. ઠીક, હાલ ઈ હેમજા. પણ આ બે પર્સ છે ના છે, મારે તો અહીંયા એક પર્સ લેવાનું ના હોય. એમાં એવું છે કે છે ને, આ જ મોટું પર્સ હોય ને એમાં અમે બધા અમારી કટલેરી રાખીએ. એ પછી ક્યાંક જાય ને બધે ભેગું ના લઈ જવાનું હોય. આ નાનું પર્સ છે ને એમાં મોબાઈલ ને એક દાંતિયો અને પાવડર, બસ એટલું જ ખાલી હોય. એ આપણે ક્યાંક ક્યાંક જાય ને ત્યાં લઈ જવાનું. ઓલું તો થોડુંક ઉપડે એટલું ભાઈરે. હા, એ આ પર્સનલ ગાડી હોય ને એટલે થેલા તો તમે બમણા કરો. આ હમણાં લઈ ગયા હોય બસમાં તો બધું નીકળી જાય. સારું હાલો, અત્યારે જ કાઢી નાખું. મારે કાંઈ લેવું જ નથી ને, ખાલી થેલા લ્યો, કપડાં લ્યો ને ભાગો. હાલો હાલો હાલો. સારું મની રેન પાછી તો ઊંધી હાલવામાં માસ્ટર. હા, તે સીધી વાત તો ક્યાં તમને સમજાય જ છે? હા, તને બહુ સમજાય છે, તને ઊંધી ભાષા જ સમજાય છે. હા, તઈ તો કરો એમાં વાતું, એ ઊંધા ઊંધા કરશું વાતું. સારું, તે ફોન કરી લીધો બધાને જેને આવવાના છે? તમે મને પહેલાથી ક્યાં કીધું તું કાકા આવવાના છે? મને તો હજી નથી ખબર કોણ કોણ આવવાનું છે. આ તો માની લીધું સરપ્રાઈઝ હતું, પછી ખબર નહીં હોય તમે બાને કાઢ્યું હોય સરપ્રાઈઝ, પહેલા કીધું નહોતું એટલે. અરે ના ના, એવું નથી. હવે આપવાનો જ હતો તને સરપ્રાઈઝ, એટલે ફરીને જે આવ્યા હતા આપણે પછી એટલે ફરવા જવું હતું ને, તો મેં કીધું હાલ ને, કેવું નથી આપણે સરપ્રાઈઝ ત્યાં તું પાછી હાવ એટલે હાવ સડી બે. એ તો બધું ઠીક, પણ આ બે થેલામાં ભર્યું છે હું અવડી અવડી બેગું કે અવડી બેગું કરાય? મને કીધું હોત તો એક બેગ કરી નાખત. હા તો અવાય ને, કપડાં ભરતી ત્યાં તો ફરકે નહીં, કાંઈ કરવું ના હોય. એ ગગલી, થઈ ગઈ તારે બેગ પેક? આથી થઈ ગઈ તો જ અહીંયા હોય ને કે ખાલી ખાલી કાંઈ ના લઈ આવી હોય. બસ તારે બેગ થઈ? તે તારે કેટલી થઈ? તું તો એકલી છો હારી. મારે એકલીને ત્રણ બેગ તો થઈ. ગાડીમાં સમાય તો જશે ને આ ગગલો? હા, તમે તમારી છોકરીઓને બેગ તો થાય ને વધારે, એને કેટલા બધા કપડાં લેવાના, એક એક ને એક ફોટા તો થોડા કઈ પૈડા રાખે. કાંઈ વાંધો નથી, તાર ત્રણ થઈ, ચાર થઈ, ગમે એટલી થઈ હમાય જાય. હું કરી દઈશ ગમે એમ કરીને ગાડીમાં જગ્યા. તો સારું ચાલો, હવે હું જાઉં હો. બોલો લ્યો, અહીંયા બે વચ્ચે બે બેગ કરીને તોય રાડું રાડ થતા હતા અને ન્યા એને એકલી ત્રણ કરી તોય રટોડા પટોડા થઈને કે હું તો રાખી દઈશ ગમે એમ છોકરીને થાય ને તો અમે હું કઈ ગલઢી બાયું થઈ ગઈ છે. હાલ ગાડીમાં જગ્યા કરું છું, તારે હજી એક બેગ કરવું હોય ને તો કરી નાખ તું. એ તો હવે પેલા તો જો બી પૈસા જાય ને આમ ને તેમ ને ફલાણું ઢીકણું ને, હવે તો શું કરું કે મને રિંકીને ફોન કરીને કહો કે છે ને એક જ બેગ કરજે તું, એક જ છો તો એટલે ગાડીમાં હરખાઈ જગ્યા રહીએ બેહવાની. એટલે પણ એને ત્રણ બેગમાંથી એક બેગ કેમ કરવી? હાલ લે, હમણાં તો મને બહુ સલાહ દેતા હતા, લાઈને હું હમણાં કરી નાખું એક બેગ. સારું હાલ કહી દઉં, બીજું હું તું કેસ તો, નકર તું એને મોઢું ચડાવીને જ ફેરા રાખીશ. હો, બીજું કંઈ આવડતું જ નથી આપણે મોઢું ચડાવ્યા સિવાય. સારું લે કરું ફોન. નથી કરવો હવે, મસ્તી કરતી તમારી જેવી થોડીક શું. એ ગગલી, બોલો પાછા હું પધાર્યા? એ હું એમ કહેતી હતી, મેં એક બેગ કરી નાખી એમ. મેં કીધું તમારે બે જ બેગ થઈ છે બે વર્ષે, તો પછી હું તો ત્રણ બેગ લઈ આવું તો હાવ કેવી એ લાગુ. હા બસ જો હવે વાંધો નહીં આવે, ગાડીમાં હમાઈ જાય. પેલા હમાઈ જ જતી હતી ને, તમે ક્યાં ના પાડી હતી?
જરાક પાણી પી આવું હો. હા, પીએ પીએ. હવે તો મોટું સીધું કર. હા, બોલો હવે. હજી એક સ્ટેપ કર્યું, સાનાથી ઉપર એક સ્ટેપ આવે. અત્યારે આટલું જ થાય, બરાબર છે? બોલો, આને ફરવા લઈ જાય ને તોય વાંધા.
એ ગગલી.
આ બેનને તમે કીધું છે? ના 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 ના, આ તો ખાલી એમને આવી લાગે.
અરે, ઓલી રિંકુડીએ મને વાત કરી, તમે ફરવા જાવ છો ને તો મારે આવું છે.
હાલો હાલો, તમે તમારી બસ ઉપાડે જ છે ગગલો.
લે, તમે બસ કેદી લીધી?
હા, તો તમે આમ એક પછી એક જોઈન્ટ થવા માંડો તો બસ જ કહેવાય ને.
ના ના, હું તમારી ફોર વ્હીલ લઈને આવીશ.
એ લી, તને આવડે છે? ખબર નહોતી અમને તો. હા, તો એની કંકોત્રી ના છપાવે કે મને ફોર વ્હીલ આવડે છે, મને ફોર વ્હીલ આવડે છે. મેં જો કહેતી નથી, જાણે આખી આ શેરીની છોકરીઓ તમને બધું કહેતી જ હોય બધું. અને તો પણ કંઈક મળવું જોઈએ ને મળી ગયું હારીને. અહીં ગોતવા જ બેઠી હું, ઘાસના પૂરામાંથી હોય ગોતવાની હતી ને મળી ગઈ, એને મજા આવી ગઈ. રિંકી બેન, હજી કેટલાકને કીધું છે, બધા આવશે હમણાં એક પછી એક. જો કે આનો તો વાંધો નથી, ગાડી આવડે છે તો ગાડીમાં હમાઈ જાય બધાય. તાર કોઈને કેવું હોય તો કહી દે, તો આપણું ગ્રુપ મોટું થઈ જાય તો મજા આવી જાય એમ.
હા, હું કહી દઉં મારી ફ્રેન્ડને.
હા, કહી જ દે, જેટલી હોય એટલી બોલાવી જ લે. તાર ભાઈ કોઈ નથી, ફ્રેન્ડ જ છે બધી.
બધાને વાત કરી દઉં, જેને આવવું હોય આવે કા.
હા, એક કામ કરીએ તો આટલા બધા ભેગા જાય જ છે તો એક મિની બસ વાળાને પૂછી લઈ. હા, તઈ બસ વાળો રાહ જ જોતો હશે કે હમણાં ગગલી ફોન કરીને ડાયરેક્ટ બસ ઉપાડો. વહેલું આયોજન કરવું પડે, કાંઈ ઓન the spot થાય. તમારે ક્યાં પણ ફોન કરવાના પૈસા દેવા, એ મફત થાય છે, તો એકવાર ફોન કરી લ્યો ને, પેલા બધાને પૂછી લ્યો. બધાને નથી પૂછવું, બધા તો રેડી જશે, એ મજા જ આવે. ડ્રાઈવરને એને શાંતિ હોય, એને બોલેરો બંધાવીને જાય ને તો. બોલેરોમાં ના આવે, એટલા જણા જેટલી ભામ ભેગી થઈ છે ને એટલી એના આડો મિની બસ જ બાંધવી જોઈએ. આમ એટલે આપણે સાર છીએ અને હજી બે જણા એટલે છ જણા. બસનું જ પૂછો ને હવે. એ હારું હાલ, તું આમે તું કઈસી જ હાલશે. હાલો, બહાર નીકળીએ આપણે, બાકી બધાને થેલા લઈને બોલાવીએ, તમે પૂછી રાખો. એ આ બે ક્યાં સામાન લઈને નથી આવી?
અરે, અમે લેતા હતા ને તો ગગલાભાઈ બાજુમાંથી નીકળ્યા કે તમારે નથી ઉપાડવો, હું લઈ લઉં.
અચ્છા, તમારા સામાન લેવામાં વાંધો નથી કે અમારા ગગલાભાઈને મારા સામાન લેવામાં છે ને એના હાથ દુખતા હતા ને મોડું થતું હતું ને બધાને ફોન કરવા હતા. આ બે પાછી દોઢિયું છે ને જેવું હોય ને એવું કહી દે ગગલીને. હું બધો સામાન હમણાં ઘરે પાછો મૂકી આવશું અને લઈ આવજો તમે. એ હવે અહીંથી છે ને આખી ટ્રીપમાં હું જ સામાન ઉપાડીશ, બસ ઘરે મૂકવા નથી જવો પાછો. હાલો, હું મારું એક જ પર્સ ઉપાડીશ, બીજું પર્સ તમારે જ ઉપાડવાનું છે. એ હા, હું નહીં ઉપાડે તો કોણ ઉપાડશે?
તો અમે અમારો સામાન લઈ આવીએ.
હાથી લઈ આવવાનો છે ને કે કામવાળો રાખ્યો છે ગગલાને? હાલી નીકળ્યા હોતી બોલો. હાલે, જલપા ભાભી આમથી ને સંદીપભાઈ આમથી કેમ આવ્યા? અને શીખો જો, આ જ બેગ ઉપાડીને આવે છે ને તમે તમે હાલ્યા આવ્યા, ધોડા આવ્યા એમને.
એ છે ને, હું તો ગઈ હતી પાર્લરમાં, એટલે પછી પાર્લરથી ડાયરેક્ટ આવી છું. અને આ તમારા ભાઈ આવ્યા બેગ લઈને. તમારા ભાઈને મેં કીધું તું કે હું બધી બેગ લઈ લઈશ, તોય છે ને એ લઈ આવ્યા.
કોણ જાણે આવું તો હું કેદી બોલીશ. એ તો બધું ઠીક, તમારે આવા જ કલરની છે. અરે અરે, આપણી બદલાઈ ના છે બેયની. હાથી બેગનું કલર એવી હોય, અંદરના કપડાં થોડા કઈ હરખા જ હોય. ના ના, નામ લખી આવજો મારા હમણાં નેલ પોલિશથી. તું તો હવે બેગ બગાડી નાખીશ હો. હા, એમાં ક્યાં હીરા મોતી ટાઈકા છે? હીરા મોતીની ને હોનાની હોય તો બરાબર છે.
હા, તે કઈ બેગ થોડી સોનાની હોય, તું પાછી વાતો કરે. સોનાના ચેન સુધી બરોબર છે, અત્યારે સોનાનો ભાવ હેમરો. ના રે ના, કરાવવું હોય તો સાંભળીએ ને, કાંઈ કરાવવું તો હોય નહીં. આપણે એ લગ્નનું કર્યું કર્યું, પછી શું કરાવ્યું? નાકની નથડી નથી કરાવી દીધી. અત્યારે હાલને મને ઓલી ઓલી બસને ફોન કરવા દે, એ લગભગ હા પાડતો હતો અત્યારે તો. એને નહોતી આજે ડ્યુટી, ત્રણ જણા છે એમાંથી બેને હતી ને એકને ટૂંકમાં બસ નવરી હતી તો આવવાના છે. હાલો તો મજા આવશે હવે, એમ બધા એકારે હોય તો મજા આવે એમ બધું રમવાની બસમાં. આપણે હજી ફોન કરવા દો, ભાવ ભાવમાં મેળ આવો જોઈએ બધાયને. એ આપણા પર્સનલ વાહન કરતાં સસ્તું જ થાય હવે. હા, થાય તો ખરી, કારણ કે પેટ્રોલના ને જોઈએ ઓલા ઓછા ને વધુ એવું. હા, ઈ જ ને, તમે ત્રણ ગાડીનું પેટ્રોલ ગણો કે એક બસનું ગણો, ઓછું થાય ને, અને બસવાળા થોડુંક તો એનું લે, તમારા બધા ડ્રાઈવરને તો નહીં રાત. હા, એ વાત હાચી. વળી પછી રાતે આપણે ક્યાંક જોવું પડે કે રોકાવાનું થાય ના થાય, વળી ના થાય તો થાકી ગયા હોય તો બીજે દિવસે ફરવાની મજા ના આવે. એટલે ડ્રાઈવરને તો હું, બસવાળાને તો કંઈ ફરવું બરવું હોય નહીં. હા, એ જ ને, એ બધા ફરી ફરીને થાકી ગયા હોય હવે.
હા હા, તમે તમારે ગમે એટલા હોય, અમારે ચાલશે.
હા બરોબર, જો એના ઘરમાં સંદીપભાઈ નથી હાલતું. આ જલપા ભાભી બોલી ગયા ને એટલે એ ફાઇનલ. ને આપણા ઘરમાં તમને તો 17 વાર પૂછીએ તો હા પાડી હોય તો પાછું પૂછવા તો તમને જ આવવું પડે. એ આવ્યો આવ્યો ઓલા ભાઈને ફોન. આ ના કે પૈસા ના, બસ સીધે સીધા આયેલા હોય એટલે હે ને પાંચ નહીં પણ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ જણા ઊભા હશે ને ત્રણ ચાર બેગ હોય છે ને બે ત્રણ પર્સ હોય છે, દેખાય નહીં, ઊભા રહી જાઓ.
એ હું હમણાં આવું હો.
હા રે વાહ, મસ્ત નાની એટલે નાની લાવ્યા તમે, નાની ના ઝૂકડી. હાલો હાલો હાલો, બધા ગોઠવાઈ જ જાઓ ફટાફટ. થેલા ને બધું હમાઈ જાય. આપણે આમે સાત જણા જ છીએ. સ જ છીએ હવે, હાથે નહીં, એક ગઈ આમ. હા, પણ ડ્રાઈવરને તો ગણવો પડે ને, બસમાં જ બેસે ને, કઈ ઉડીને જ નહીં આવે. હા હો, તારી વાત કંઈક કંઈક બુદ્ધિવાળી હોય, કંઈક કંઈક ના હોય, પણ હાલે. કંઈક કંઈક તો બુદ્ધિ વિનાના હોય ને માણસો, એની સામે બુદ્ધિ વિનાની જ વાતો કરવી પડે તો જ મેળ આવે. ઈ માણામાં ગણસ કોને તું એમ કે તો મને? અરે લે, મેં તો કોક માણાનું કીધું, તમે કાં તમારા ઉપર લઈ લ્યો હો? તાર કહેવાનો મતલબ ઈ જ હતો હો. તો અત્યારે આપણે આનું કરીએ, આપણે અંદર બેસવા બી જઈએ ને પછી એને મજા મજા જ કરશું. હા, ઈ છે, પછી એને રમશું ને ખાવું ને પીવું ને મજા કરશું કા? હા, પણ પેલા વાત તો કરી લ્યો ડ્રાઈવરે. એ બધી વાત થઈ જ ગઈ છે, બસ આપણે અંદર બેસવાનું જ છે અને પછી એને ચાલુ કરી દે ટ્રીપ. ટ્રીપ ચાલુ થઈ જ ગઈ છે, ઘરમાંથી આપણે થેલા કાઢ્યા ને બહાર ત્યાં જ. હા, એ વાત છે હો. એક કામ કરો, તમે બધાય છે ને આ બધા થેલા ને બધી બસમાં ને ગોઠવી દો, બરાબર છે? અને આપણે ઓલું કરવું હતું ખબર, પાછળની બે સીટો કાઢીને ગાદલા નાખવા હતા, તે કરવું હોય તો કરી દો, ના કરો તો કાંઈ નહીં. આપણે એટલી બધી કંઈ લોંગ ટૂર તો હે નહીં કે ભાઈ બે બે રાયતું આમાં કાઢવી પડશે એ બસમાં, એટલે કંઈ જરૂર નહીં પડે. પણ આટલું કરી લ્યો, થેલા બધા ગોઠવી લ્યો, પછી આ બધી સીટ ને બધી નક્કી કરી લ્યો કોને ક્યાં બેહવું હે. અને હા, મને સારી સીટ આપજો મારી પાસે કે ક્યાંક. અને પછી છે ને મને બોલાવો, બરાબર છે? હા, તે તું તો જઈને મેમ સાહેબ રહી ને કે બધુંય થઈ જાય ને પછી તમે તમારી એન્ટ્રી મારો. અરે એવું નથી, મારે મારા મિત્રો હારે વાતો કરવી હોય ને તો આપણો ટાઈમ ના બગડે એમ. એ આ બહુ સારું, કરી લે તું તાર મિત્રો હારે વાત, બીજું તો હું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આ બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો.
તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. કમલાબેન સોલંકી, ચિંતન મહેતા, હિના વાસાની, શીતલબેન ચૌહાણ, હિના વાસાની, મારું ભાવના, ધર્મિષ્ઠા મોડાસિયા, ઝાંસી કુઈ, નાયક મુક્તાબેન, કમલાબેન સોલંકી, હેતલબેન પરમાર સુરતથી, પંચાલ જુહી, કિશોર ઉદેશા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ઉષા બારોટ, હિરલ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીની વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. અને અમારા ભેગા ફરવા આવજો.